ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કર્યો છે અઢી વાગે. હોકલિયો ચિયા ગોમ જ્યો તો કોના કોના ગોમમાં હોકલિયો બોલ્યો. તો ગાઈઝ, આજે આપણે જવાના છીએ movie જોવા માટે. જીજા સાલા જીજાની એક movie આવી છે ભાઈ. તો આજે આપણે જવાના છીએ સલાલ ગામે, ત્યાં Nxt cinema છે. તો ભાઈ, કંઈક અલગ જ માહોલ બનવાનો છે. આજે અમે વિક્રમભાઈ, ભાવાજી અને હાર્દિક ત્રણેય જવાના છે. તો સરસ મજાની પહેલાં આપણે ઘરેથી મસ્ત મજાની ચા બા પી અને નીકળી જઈએ સલાલ. તમે મારો આઉટફિટ જોઈ શકો છો ભાઈ, મસ્ત મજાની ટી શર્ટ બી શર્ટ પહેરી છે. નાસ્તો ભાઈ હાથે મોજા લગાવ્યા છે, કારણ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે. તો આપણે શું ભાઈ, ત્વચા થોડી બળી ના જાય, બરાબર છે, કારી ના પડે. આમ તો કારા છે પણ વધારે કારા ના પડે એના માટે. ચલો ગાઈસ, કુશ બનાવી ગયા. કુશ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવું છે?
હું હા.
આવું છે? હા ગાઈસ, ફાઇનલી ઘૂઘરા જેવા રેડી થઈ ગયા છીએ અને આપણે નીકળ્યા હોકલીઓ જોવા માટે. ફરી એકવાર ગીત ગાઈ લઈએ. હોકલિયો ચિયા ગોમ જ્યો તો ઢીંગ ટીક ટીક ઢીંગ ટીક ટીક ઢીંગ ટીક ટીક ઢીંગ ટીક ટીક. ગાઈસ, જોરદાર મજા આવવાની છે. Nxt cinema મૂવીમાં જવાના છે આપણે. બધી રીલો રીલો બધી જોઈ છે ભાઈ, ખતરનાક બધું અંદર હોય છે. બાજુમાં એક એડિડાસનો પાછો શોરૂમ પણ બનાવેલો છે, એટલે બધી જોઈએ ભાઈ કે બ્રાન્ડેડ કઈ કઈ વસ્તુ જોવા મળે છે ત્યાં. બાકી જો હાર્દિકભાઈ પણ તૈયાર થઈ ગયા છે અને વિક્રમભાઈ પણ આવવાના છે. પણ હજુ સુધી વિક્રમભાઈ ઘેરથી આવ્યા નહીં. મને લાગે છે કે ગવામાં જાખું કે પંખા જાખું કરીએ, આયા નહીં વિક્રમભાઈ. આવી ગયા, આવી ગયા, આવી ગયા. તો જુઓ ગાઈઝ, વિક્રમભાઈ આવી ગયા. વિક્રમભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ચલો રેડી, ચલો બે જડો તમે પાછળ આવજો. અમે ગાઈઝ આપણે આવી ગયા છીએ રામપુરા ચોકડી અને મસ્ત મજાનો જ્યુસ પી લઈએ ભાઈ. જુઓ સામે હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બંને બેસી ગયા છે. હાર્દિકભાઈ પીવાના છે શેરડીનો જ્યુસ. मौसम्बी का जूस पिला दो ना, मुझे मौसम्बी का जूस चाहिए. कौन सा जूस पीना है?
કેરી કા.
केरी का जूस पीना है. विक्रम भैया को आम का जूस पीना है. बढ़िया बढ़िया.
हाँ।
क्या हुआ सरकार?
गाइस, केरी का जूस आई गया है।
हाँ, मौसम्बी का पिला दो ना, मुझे जूस पीना है. ओ भाई, तरबूज का जूस आ गया. अब भाई टी शर्ट में गड़ गई साली, टी शर्ट पे पड़ गया तरबूज का जूस. अरे कैसा जूस बनाया है, हा? बहुत ही बढ़िया बनाया है यार, कसम से यार खुश हो गया. आ, कैसा लगा?
बढ़िया।
बढ़िया है ना?
हाँ।
ठीक है ठीक है।
जूस।
ગાઈઝ, ફાઇનલી અમે લોકો આવી ગયા છે Nxt cinema Salal. જો લોકેશન તો મારા ભાઈ એક નંબર દેખાય છે. અહીંયા ઘણા બધા આઉટલેટ પણ આવેલા છે. વાહ ભાઈ વાહ. આપણે બીજી કોઈ જગ્યાએ આવીએ ને એવું લાગે છે નહીં, આપણે ગુજરાતમાં તો આપણે લાગતા જ નહીં, જોણી સુરત આવીએ ને એવું લાગે છે. હું કેવું વિક્રમભાઈ, કેવું લાગે હે?
તે રોહિત શર્મા છે આટલું, રોહિત શર્મા આવે છે ને.
એટલે રોહિત શર્મા આવે છે ને યાર. તો ચલો, આપણો થોડો ટાઈમ છે અત્યારે હાલમાં, તો આપણે બધા આઉટલેટને એક્સપ્લોર કરીએ, બરાબર છે? જોઈએ બધી નવી નવી બ્રાન્ડની કેવી ટી શર્ટો છે, કેવા શર્ટ છે, કેવા બધા ખૂબ ખૂબ છે, બધું જોઈએ, બરાબર? લેડો ભાઈ. ગાઈઝ, એડિડાસમાં જ્યાં હતા પણ એ તો ભાવ હોબરીને જ પાસ આવી ગયા, બરાબર છે? બાકી આમ આપણે નીકળ્યા છીએ બાટામાં, અંદર જોતા હતા એક મારે ભાઈ, શું કેવું આપણું ચાલ લેવો છે આપણે તો.
હા, જોવા હું જાય છે.
હા, તાણ પછી જોવા શું જાય, જોવાના થોડા પૈસા છે. જોઈ લો, હો મોરી બાટા અંદર જઈએ. વિક્રમ, એ વિક્રમ, બાટામાં શું મળે? લે સંપલ મળે બાટામાં?
સંપર
સંપલ ના મળી લે, બાટો મળે ખાવાનો.
બાટામાં બાટામાં બાટો મળે.
તાન બાટો મળે એવું છે.
સંપર નહીં જોવો પેલા.
તો લેડો અંદર જઈને જોઈએ તાન સેવા સંપલ મળે છે. ગાઈઝ, સિનેમા એન્ટ્રી તો જુઓ, અલગ જ લાગે છે એકદમ હો. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ Nxt સિનેમામાં પિક્ચર જોવા માટે. હું કેવું હાર્દિકભાઈ?
હા ભાઈ,
જુઓ વિક્રમ બટન દબાવે છે.
દવા
વિક્રમ દબાવી લે, એ ઉપર્યા લે, ઉપર્યા.
અરે ફટાફટ ઉપર એટલે ખબર ન પડતી ને એ લિફ્ટ છે નહીં.
બે રંબાયા બે રબાયા.
હે બે દબાયા. ગાઈસ, ચેક તો કરો યાર, શું લાગે છે? ખતરનાક લાગે છે. જોણી વિદેશમાં પહોંચી ગયા ને એવું લાગે છે. ગાઈસ, ખતરનાક બનાવી છે, જોણી આપણે વિદેશમાં ફરતા ને એવું લાગે છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ભાઈ હો.
વાહ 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 વાહ
સલાહ લે કેવું પડે યાર, મને લાગે છે કોક નોમ આવી જાય ખરું મોટું છે એમ.
સલાડ મને સિંગાપુર થઈ ગયું લાગે છે.
સિંગાપુરમાં આવી ગયા એવું લાગે છે. વાહ ભાઈ વાહ. આગળ તો જુઓ શું ડિઝાઇન કરી છે,
આટલા ફોટો પર આવવો પડે,
ફોટો પડાવવો પડે, એકદમ અલગ જ લુક લાગે. અરે શું છે આગળ કોઈ શક નહીં યાર.
સાફ કરી જવું છે.
ગાઈઝ, બાય the way, કસમથી યાર જોરદાર બનાવ્યું છે મારા ભાઈ હો. જોઈ લો, બે હવા બે હવાની એકદમ આમ આમ ખતરનાક લાગ્યું છે યાર, એકદમ આઉટસ્ટેન્ડિંગ બનાવી છે મારા ભાઈ. તો આપણે મસ્ત મજાના સોફા બોફા બેસી જઈએ. વાહ ભાઈ વાહ. અરે આ સોફા મસ્ત છે, ગાદી વાળા યાર. નહીં વિક્રમભાઈ, કેવા લાગે વિક્રમભાઈ? અને જો આ બાજુ જેક સ્પેરો છે, પછી પેલું પુષ્પા ટુ, ઘણા બધા મોઘા મોઘા હીરો છે અહીંયા. શું કે હાર્દિકભાઈ?
અમે એમાં ઘાસીએ.
હા, અને આપણા જુઓ ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ. આય
તો ગાઈઝ, પિક્ચર જોવા જઈ રહ્યા છે અમે અત્યારે.
ચલો ગાઈસ, અમે તૈયાર છીએ ખરેખર. તો ગાઈસ, અહીંયા જોરદાર સીટ આલેલી છે. જો એકદમ તમારે ઊંઘે ઊંઘે પિક્ચર તો હોય ને તો જોવાય જોવાય. અને ભાઈ મહત્વની વાત એ છે કે Nxt સિનેમામાં આપણે ખાલી ત્રણ જ જણાએ ટિકિટ લીધી છે. ત્રણ જણાને એકદમ રાજાની જેમ પિક્ચર જોવાનું છે. આ વિક્રમભાઈ, કેવી મજા આવે છે લ્યા? એ હો કલિયો
ડિંગ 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 યો કયા ગોવામાં જતો?
વાહ ભાઈ વાહ.
જુઓ મિત્રો, જુઓ, ઓય ઓય વિક્રમભાઈ, મજા મજા,
મજા મજા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ મજા જોવાની પિક્ચર જોવાનું તો.
હા.
એ હાદી ગયા.
હા
ગાઈસ, જોરદાર મજા આવી ગઈ ભાઈ. ઇન્ટરવલ જોયો, હવે થોડી વાર પછી પાછું ચાલુ થઈ ગયા છે ભાઈ. શું કહો હાર્દિકભાઈ, કેવી મજા આવી?
હા, થોડી વારમાં ચાલુ થશે એટલે વોશરૂમ જતા આવીએ ને.
અને ગાઈઝ, આજે તો ભાઈ અમે સ્પેશિયલ વિક્રમ બાવાજી અને હાર્દિકભાઈ ત્રણે સ્પેશિયલ અમારા માટે આખો સિનેમા હોલ બુક કર્યું છે કે બહુ જોરદાર મજા આવે.
વાલે બુક કર્યો છે એટલે બહુ જ મજા આવશે. જો બે હોય તો બેસી શકીએ અમે.
અને જોરદાર ભાઈ અમુક કહેવાય એક્ટિંગ બેક્ટિંગ એક નંબર છે કુશલ મિશ્રીની. Thank you મારા ભાઈ.
મજા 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 આવે ભાઈ જોવાની બહુ જ.
ગાઈઝ, અઢીસો રૂપિયામાં આટલી ધોણી આવી છે મકાઈની અને એક આ પેપ્સી આવી છે ગાડી, બરાબર છે.
વિક્રમભાઈની પેપ્સી
વિક્રમભાઈની પેપ્સી ને વિક્રમભાઈની ધોણી અઢીસો રૂપિયા લીધા સોના. ગાઈઝ, ચલો પાછા આપણે ઇન્ટરવલથી આગળ પિક્ચર જોતા આવીએ. જોરદાર મૂવી બનાવી છે અને એક ગર્વની વાત છે કે ભાઈ યુટ્યુબરો પણ આમાં મૂવી બનાવતા થઈ ગયા છે. બહુ જ આનંદ થઈ રહ્યો છે મિત્રો, એક મોટિવેટ થઈ રહ્યા છે અંદરથી અમે. ગાઈઝ, બહુ જોરદાર મજા આવી ગઈ, એકદમ આઉટસ્ટેન્ડિંગ મૂવી હતી, બહુ મજા આવી ગઈ મિત્રો. તો મિત્રો, તમને અમારો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી. અને મિત્રો, Nxt cinema હોલમાં તો ખરેખર એકદમ અલગ જ ફેસિલિટી આલી છે અને આજુબાજુમાં પણ એડિડાસ અને બીજા ઘણા બધા એવા બ્રાન્ડેડ બધા ઓપન થઈ રહ્યા છે, બરાબર છે. બહુ મજા આવી ગઈ મિત્રો.
બ્રેન્ડ બ્રેન્ડના આઉટલેટ ઓપન થયા છે.
તો ચલો તાણ, બાય બાય.